નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શંકરાચાર્યના અપમાન બદલ માફી માંગે યોગી તેવી માંગ થઈ રહી છે. પ્રયાગરાજમાં મૌની અમાસ પર જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય અનંત શ્રી વિભૂષિત સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજને સ્નાન કરવા જતા રોકી એમના અનુયાયીને માર અને ધક્કા મારી અરેસ્ટ કરવામાં આવ્યા હતા. શંકરાચાર્યજી મહારાજ સાથે દંડી સ્વામી અપ્રમેયજીને પોલીસ દ્વારા રસ્તામાં જ રોકી બેસાડી દીધા અને દંડી સ્વામી જ્યોતિમર્યાનંદ, દંડી સ્વામી મુકુંદાનંદજી, કિશોર દવે, ગાર્ગી પંડિત, અનુરાગ શર્મા, દેવેન્દ્ર પાંડે, સંજય સતીશ, અખિલેશ બ્રહ્મચારી સહિત 40થી વધારે લોકો સાથે અન્ય વિદ્યાર્થીઓને પોલીસ મથકમાં ગેરકાયદેસર રીતે કોઈપણ જાતની જાણ કર્યા વગર કેદ કરાયા. કોઈપણ ગુના વિના શંકરાચાર્યજીના શિષ્યોને ઢોર મારવામાં આવ્યો, જેમાં અનેક લોકો હતાહત થયા. મહિલા સાધ્વી ઉપર અમાનુષી અત્યાચાર કરી મહિલાના અધિકારીઓ અને માનવ અધિકારોનો ભંગ થયો. શંકરાચાર્યજીનું છત્ર છીનવી અને તેમની સાથે એક આરોપીની જેમ વર્તન કરવામાં આવ્યું, જેને લઈને સમસ્ત હિન્દુ સમુદાયમાં ભારે રોષ વ્યાપ્યો છે. અને ત્યારે તેઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે કે જે છત્ર તોડીને પ્રશાસને સનાતન ધર્મના સર્વોચ્ચ ધર્મગુરુનું અક્ષમ્ય અપમાન કરી અપરાધ કર્યો છે, જેની સામે હિન્દુ જન સમાજમાં આક્રોશ છે. વહેલામાં વહેલી તકે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ યોગી શંકરાચાર્યની સમક્ષ જઈ પ્રશાસનના આ કૃત્ય બદલ ક્ષમા યાચના કરે, તેમજ શંકરાચાર્યના પદ પ્રતિષ્ઠાને અનુરૂપ ગંગા સ્નાન માટે લઈ જઈ પ્રાયશ્ચિત કરે. પત્રકાર પરિષદ થકી આ માંગ કરવામાં આવી છે.
ખૂબ જ આક્રોશિત છે. સાધુઓના સર્વોચ્ચ સ્થાન એવા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજનું અપમાન, એમ કહેવાય છે કે શંભુ મૂર્તિ ચરતી ભુવને શંકરાચાર્ય રૂપા, તો ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ એવા શંકરાચાર્ય મહારાજનું અપમાન 100 કરોડ હિન્દુઓના દેશમાં થાય, આનાથી મોટું કલંકિત કાર્ય બીજું કયો હોઈ શકે? તો હરિદ્વારના સંતોએ ગઈકાલે પોતાના લોહીથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયને એક પત્ર લખ્યો છે અને જવાબદાર વ્યક્તિઓ ઉપર કડક કાર્યવાહી કરવાની માગણી કરી છે. એની સાથોસાથ ધર્મનગરી કાશી, એ કાશીના સંતોએ પણ ખૂબ જ મોટું આંદોલન કરી અને ધરણા પ્રદર્શન કરી ગંગા કિનારે અને ત્યાંના એસડીએમને આવેદનપત્ર આપી અને ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. એની સાથોસાથ મધ્યપ્રદેશમાં જબલપુરથી પણ ખૂબ મોટી સંખ્યામાં સંતો એકત્રિત થઈ અને આ વાતનો વિરોધ કરી રહ્યા છે. અમારા આરાધ્ય, અમારા પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની પ્રત્યે આવું અમાનુષી વર્તન ક્યારેય સહન નહીં કરવામાં આવે. અને Gujarat ની જો વાત કરીએ તો જુનાગઢ, ગિરનાર પ્રદેશ અને સહિતના અન્ય અન્ય દરેક જગ્યાએ દરેક તાલુકા જિલ્લાના સંતોના અમને ફોન આવી રહ્યા છે. તેરે તેર અખાડા, વૈષ્ણવ સંતો, સંન્યાસીઓ, વિરક્તો, ઉદાસીનો બધા જ એક વાતમાં મત છે કે પરમ આરાધ્ય, પરમ ધર્માધીશ એવા જે ધર્મની સર્વોચ્ચ પીઠ કહેવાય એવા જગતગુરુ શંકરાચાર્યજીનું અપમાન સાધુ સમાજ કોઈ પણ કાળે સાખી લેવાનો નથી. અને જો જવાબદાર અધિકારીઓ પ્રત્યે ઉગ્ર જવાબદાર અધિકારીઓ પ્રત્યે કોઈ પણ જાતની આ સરકાર એક્શન નહીં ભરે તો ઉગ્ર આંદોલન થશે અને જન જન સુધી અને દરેક જિલ્લા, દરેક તાલુકામાં આ આવેદનપત્ર આપવામાં આવશે અને સરકારને એ દબાણ કરવામાં આવશે કે સાધુ સંતોનું અપમાન હવે બંધ કરે. હું યાદ કરાવીશ.
અને આવું કૃત્ય થશે તો આજ નહીં તો કાલ આ મેળો લોકો એટલે પ્રશાસનનો નથી, આ મેળો એ શંકરાચાર્યો, સાધુઓ, સંતો, મહંતો, ભક્તોનો છે અને એમણે ગંગા સ્નાન કરવાનો જે અધિકાર છે એને તમે કોઈ પણ રીતે રોકી શકો નહીં. આની સામે જે ઘેરા પ્રત્યાઘાતો ભારતભરમાં પડ્યા છે અને એનું પરિણામ એ આવશે કે જો સરકાર વહેલી તકે માફી માંગીને શંકરાચાર્યને સસન્માન જો ફરીથી સ્નાન માટે નહીં લઈ જાય તો ચોક્કસ જ સરકાર ઉપર એવા પ્રત્યાઘાતો પડશે અને સરકાર પણ બદલાય તો નવાઈ નહીં થાય. ભૂતકાળમાં કરપાત્રીજી મહારાજ સાથે થયું, સરકાર બદલાઈ ગઈ હતી. ભૂતકાળમાં બીજા પણ અન્ય અન્ય સંતો સાથે થયું, રામદેવ બાબા સાથે થયું હતું, તમને યાદ હશે, તો સરકાર બદલાઈ ગઈ. એવી જ રીતે જ્યારે જ્યારે સંતો ઉપર અત્યાચાર થયો છે તો ચોક્કસ જ સરકારો બદલાઈ છે. આનું પણ એવું ઘેરા પ્રત્યાઘાત પડી શકે છે. પણ મૂળ કારણ એ છે કે આ વર્તમાન જ્યોતિષપીઠના શંકરાચાર્ય એ ગૌરક્ષાની વાત ઉઠાઈ રહ્યા છે અને ભારતમાં ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવાનું આખું આંદોલન ચલાવી રહ્યા છે. અત્યારે માઘમેળામાં 5000 શિબિર લાગેલા છે. એ 5000 ટેન્ટના દરવાજા ઉપર જઈને રોજ સવારે 10 થી 2, 4 કલાક સુધી શંકરાચાર્ય પગપાળા યાત્રા કરીને એક એક ટેન્ટ ઉપર જઈને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા માટે સંતોનું સમર્થન મેળવી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે. એ ન થાય એ રોકવા માટેનો આ સરકારનો પ્લાન હતો કે ગમે તેમ કરીને આમને કાં તો મેળામાંથી કાઢી નાખો કાં તો મારી નાખો. અને એના માટે આ પ્રશાસને આ રસ્તો અપનાવ્યો કે ગમે તેમ કરીને આ આંદોલનને પૂરું કરો. કેમ કે ગૌ હત્યારાઓ, બુચડખાના ચલાવનારાઓ અથવા તો બીફ નિર્યાત કરનારી કંપનીઓ પાસેથી વર્તમાન સરકાર જે ભારતીય જનતા પાર્ટીની છે એ લોકોએ કરોડો, 250 કરોડ કોઈ કહે છે, કોઈ 500 કરોડ કહે છે, પણ કમસે કમ 250 કરોડથી નીચેનો આંકડો નથી આવતો, એ ફંડ લે છે. તો ગૌ હત્યાના, ગૌ માંસના પૈસાની લાલચથી એમની જીભ અભડાઈ ચૂકી છે અને એટલે એનો આ શંકરાચાર્યનો વિરોધ કરવા માટેનો પ્લાન છે. એટલે એ જે ધંધો ચાલી રહ્યો છે એની વિરુદ્ધમાં દ્વારકા શંકરાચાર્ય વતી અમે આ ઘટનાની નિંદા કરીએ છીએ અને પ્રશાસને વહેલામાં વહેલી તકે આ સંભાળી અને આંદોલનને પૂરું કરાવવું જોઈએ, શંકરાચાર્યના ધરણા ખોલાવી અને સસન્માન સ્નાન કરાવવું જોઈએ એવી માંગ કરી.
2026 રવિવારના રોજ, એટલે મૌની અમાવસ્યાના દિવસે શંકરાચાર્ય જ્યોતિષ પીઠાધીશ્વર પરમારાધ્ય પરમધર્માધીશ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ શાર્પ 9:05 પોતાના શિબિરમાંથી સંગમ સ્નાન માટે નીકળ્યા. અત્યારે જ્યારે નીકળવામાં આવ્યા ત્યારે પ્રયાગરાજ પ્રશાસન દ્વારા એમને એસ્કોર્ટ પૂરું પાડવામાં આવ્યું, એટલે સૂચના આપવામાં આવી હતી કે મહારાજ શ્રી શંકરાચાર્યજી નીકળવાના છે, એટલે સ્થાનિક એસ્કોર્ટ સાથે એમને લઈ જવામાં આવ્યા. લગભગ 9:45ની આસપાસનો સમય હતો, જ્યાં એક પુલ આરંભ થવાનો હતો, જે પીપા પુલ નંબર 2 હતો. આ પુલ પહેલાં થોડા બેરિકેડ લગાવવામાં આવ્યા હતા, વચ્ચે સાંકડો માર્ગ હતો. શંકરાચાર્યને જતા જોઈ અને લોકો પણ પાછળ ભીડમાં સામેલ થઈ ગયા. શંકરાચાર્ય સાથે અમારો જે કાફલો હતો એ 50થી 70ની સંખ્યામાં હતો. બધાના જ ગળામાં યલો એટલે પીળા કલરના દુપટ્ટા હતા. એના સિવાય જેટલા પણ લોકો હતા, શંકરાચાર્યના ભક્તો જે રસ્તામાં જ સનાતન ધર્મીઓ સ્નાન કરવામાં આવ્યા માટે આવેલા હતા, એ બધા જ કાફલામાં જોડાઈ ગયા. અને પુલ પર જાય એ પહેલાં જે બેરિકેડ હતો એ બેરિકેડને ખસાવવા માટે કહેવામાં આવ્યું, ત્યારે સામેથી એવું કહેવામાં આવ્યું કે તમને પરમિશન નથી. પહેલી વાત, સ્નાન કરવા માટે પરમિશન હોય જ ના. 4.5 કરોડ લોકોએ સ્નાન કર્યું, શું 4.5 કરોડ લોકોએ પરમિશન લીધી છે? તમે માઘ મેળો સ્નાન માટે બધાને આમંત્રિત કરો છો, એટલે પરમિશન તો હોય જ ના. બીજી વાત, પરમિશન કોની લેવાની હોય? તો વાહન લઈ જાઓ તો પરમિશન લેવાની હોય. શંકરાચાર્યજી વાહન પર ગયા જ નથી, પાલખી પર બેસીને ગયા છે. પાલખી કોઈ વાહન છે જ નહીં. પાલખી રથ પણ નથી, વાહન પણ નથી, ગાડી પણ નથી, ટ્રક પણ નથી, ટ્રેક્ટર પણ નથી, કાર પણ નથી, કેબ પણ નથી. પાલખી કોઈ વાહન છે જ નહીં. પાલખી લઈ અને ભક્તો લઈ જતા હતા. પાલખી પર બેસવાનું એકમાત્ર કારણ એવું હતું કે આ અમારી પરંપરા છે. ભગવાન આદ્ય શંકરાચાર્યના સમયથી શંકરાચાર્ય માઘ મેળામાં જ્યારે સ્નાન કરવા માટે જાય ત્યારે પાલખી પર બેસીને જાય છે. આ પ્રમાણ છે. વિદ્યારણ્ય સ્વામીએ પણ એમાં પ્રમાણ આપ્યું છે. 16મી સદીમાં બધા જ આભૂષણો સહિત વિદ્યારણ્ય સ્વામી પાલખી પર સવાર થઈને જતા હતા.
અમારા પરમ આરાધ્ય પરમ ધર્માધીશ જગતગુરુ શંકરાચાર્ય જ્યોતિષ પીઠાધીશ્વર અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજશ્રી ઉપર જે મેલા પ્રશાસનના અધિકારીઓએ અમાનુષી અત્યાચાર કર્યો છે, અત્યાચારના વિરોધમાં અને અમારી વર્ષો જૂની પરંપરા અનુસાર અમારા ગુરુજી પાલખી ઉપર બિરાજમાન થઈ અને હજારો વર્ષોથી આવી રહ્યા છે, અંગ્રેજોએ વિરોધ નથી કર્યો, મુસ્લિમ શાસન હતું ત્યારે પણ આમનો વિરોધ નથી થયો અને એમને પ્રોટેક્શન વિધર્મીઓ પણ આપતા આવ્યા છે.
જે બોલે છે એને બોલવા બાકીના બોલતા નથી. આ
ત્યારે આ હિન્દુવાદી સરકાર કહેવાતી હિન્દુવાદી સરકાર અને જેનો ભગવા વસ્ત્ર પહેરેલા મુખ્યમંત્રી હોય એવો ઉત્તર પ્રદેશ રાજ્ય અને એક સાધુનું અપમાન અને એક સાધુના સર્વોચ્ચ શિરોમણી એવા જગતગુરુ શંકરાચાર્યનું અપમાન ક્યારેય સાખી લેવામાં નહીં આવે, એટલા માટે આ પત્રકાર પરિષદ કરવામાં આવી છે.
તો બધા શંકરાચાર્ય તો આપણે સુપ્રીમ કોર્ટે કયા શંકરાચાર્ય બોલવાનું, બચાવવાના એનો મતલબ તો બધા શંકરાચાર્ય એટલે એક સાથે જોઈ રહ્યા તો વાત ખોટી છે. એટલે લોકો જે હોય ત્યારે શંકરાચાર્ય કુંભમાં સ્નાન એટલે શંકરાચાર્યમાં ક્યાંય કોઈ વાત છે એવું છે નહીં.
સનાતન ધર્મનું જે અપમાન થયું છે ને જે સનાતન ધર્મના લોકો જે તમારી સાથે જોડાય, શું કહેશો?
સનાતન ધર્મ જે છે એ અગર એટલે શંકરાચાર્યના શાસનમાં જે ઢોંગી મહંતોનો ગંદો કરવામાં આવે છે એ લોકોનું શંકરાચાર્ય
સનાતન ધર્મનું અપમાન અને સનાતન ધર્મના સર્વોચ્ચ શિખર એવા જગતગુરુ શંકરાચાર્ય મહારાજનું અપમાન 100 કરોડ હિન્દુઓ બેઠા બેઠા જોઈ રહ્યા છે ને, એ ખૂબ મોટી ગ્લાનીની વાત છે.
પણ હવે લોકો બહાર આવી રહ્યા છે અને ખબર પડી છે કે ગૌ હત્યાનો મામલો વારાણસી બીજા નંબરની સ્વાભાવિક છે.
100 કરોડ હિન્દુઓએ જાગવું જોઈએ અને કહેવાતા મહામંડલેશ્વરો, કહેવાતા અખાડાના સંતો એ પણ આગળ આવવું જોઈએ. આ આપણા ધર્મનું અપમાન છે, આપણા સનાતન ધર્મના સર્વોચ્ચ શિખરનું અપમાન છે. અને આપ વ્યવસ્થાની માગ કરી રહ્યા છો, વ્યવસ્થાની વાત અલગ રાખો. જ્યારે આ સરકાર નહોતી ત્યારે પણ અમારા સંતો વ્યવસ્થા કરતા હતા અને જ્યારે આ સરકાર નહોતી ત્યારે પણ અમારા સંતો સાથે મળીને બધી વ્યવસ્થા ગોઠવતા હતા. એટલે વ્યવસ્થાનું છે બધું બહાનું છે. મુખ્ય વાત શંકરાચાર્યનું અપમાન છે, સનાતનનું અપમાન છે.
સનાતન ધર્મનું સર્વોચ્ચ સ્થાન એ શંકરાચાર્ય પીઠ છે અને જ્યોતિષ પીઠના શંકરાચાર્યને માઘ મેળામાં મૌની અમાવસ્યા પર સ્નાન કરતા રોકવામાં આવીને પ્રશાસને એમની હત્યાની સાજિશ રચી છે. એમને પોતાના પરિકરોથી અલગ કરીને માઘ મેળામાં ફેરવીને એમના જે પરિકરો હતા, બ્રહ્મચારીઓ હતા, એમની સાથેના લોકો હતા, એમની ઇલીગલ એરેસ્ટ કર્યા છે. લીગલી એરેસ્ટ કરવા હોય તો તમારે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? અમારે ત્યાં સુપ્રીમ કોર્ટે 1997માં DK Basu versus state of બંગાળના જે જજમેન્ટ છે એમાં નોર્મ્સ નક્કી કર્યા છે કે એરેસ્ટ કરવા હોય તો એને પહેલાં જાણ કરવી પડે. એટલે ઇલીગલી એરેસ્ટ કરેલ છે, કોઈપણ પ્રકારનો એરેસ્ટ મેમો આપ્યો નથી અને આ રીતે ઇલીગલ ધરપકડ કરીને 35-40 લોકોને ગાંધી રાખ્યા છે, એમને ઢોર માર માર્યો છે. આ રીતે અમાનુષી અત્યાચાર કરવો એ માનવાધિકારનો ભંગ છે. મહિલાઓને પણ પુરુષ પોલીસો દ્વારા ખેંચી ખેંચીને પકડીને લઈ જવામાં આવે છે, એટલે મહિલાના અધિકારોનો ભંગ થયો છે. અમારા ધાર્મિક અધિકારોનો ભંગ થયો છે. શંકરાચાર્યનું છત્ર તોડી નાખવામાં આવ્યું છે. એટલે સ્નાન માટે તો તમે અટકાયા અટકાયા, પણ શંકરાચાર્યને આ રીતે જેને વાય સિક્યુરિટી મળેલી છે વાય કેટેગરીની, એ પર્સનને તમે એના બધા જ લોકોથી દૂર લઈ જઈને એકલા ફેરવો છો મેળામાં, 3-3 4-4 કલાક સુધી પોતાની કસ્ટડીમાં રાખી મૂકો છો. એટલે એક ઇલીગલ એરેસ્ટ જે કર્યા છે, આ અનૈતિક કૃત્ય કર્યું છે, ઇલીગલ કૃત્ય કર્યું છે અને ધાર્મિક જે પોતાનું સંવિધાન છે એની વિરુદ્ધની આ વાત છે. તો જે લોકોને માર માર્યો છે, હોસ્પિટલમાં દવા લીધી છે, અમે ફરિયાદ પણ દાખલ કરી રહ્યા છીએ. અમે અત્યારે આ પોલીસ કમિશનરથી લઈને સુપ્રીમ કોર્ટ ઇન્ડિયા અને પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાને મેં લખ્યું છે અને એ બધા લોકો આના માટે પગલાં લેશે. પણ અમે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પણ આની રીટ કરી રહ્યા છીએ. યોગી આદિત્યનાથ જે ત્યાંના મુખ્યમંત્રી છે, એમણે તત્કાલ શંકરાચાર્યની માફી માગવી જોઈએ અને એમને લઈ અને સસન્માન સ્નાન કરાવવું જોઈએ. શંકરાચાર્યનું જ્યાં સુધી માઘ મેળાનું સ્નાન નહીં થાય, ભલે આ વર્ષે નહીં થાય તો આવતા વર્ષે, ત્યાં સુધી શંકરાચાર્ય પોતાના શિબિરમાં પ્રવેશ નહીં કરે અને બહાર બેસીને રોડ ઉપર જ હંમેશા રહેશે એવું એમણે ઘોષિત કર્યું છે. આજથી એમની ગૌરક્ષાની યાત્રા ચાલુ છે. 5000 ટેન્ટમાં એક એક ટેન્ટ ઉપર જઈ અને ગૌરક્ષા માટે લોકોની સહકાર લેવાની શંકરાચાર્ય જે અપીલ કરી રહ્યા છે અને ગૌમાતાને રાષ્ટ્રમાતા બનાવવાનો જે એમનો નેમ છે, પણ સરકારી લોકો ગૌ હત્યાના જે બુચડખાના ચાલે છે, કતલખાનાઓનું ફંડ લે છે, એના કારણે એમની પોતાની જે વાત છે એ ગૌ હત્યા બંધ કરવા માંગતા નથી. આ મોટી લડાઈ છે. એટલે શંકરાચાર્યનું ગૌરક્ષા આંદોલન સફળ ન થઈ જાય એના માટે સરકાર આ પ્લાન બનાવી રહી છે. એની સામે દ્વારકા શારદાપીઠ વતી અમે આ વસ્તુની નિંદા કરીએ છીએ અને માંગણી કરીએ છીએ કે શંકરાચાર્યનું સન્માન સચવાવું જોઈએ.
આ હિન્દુવાદી સરકાર છે, શું કહેશો? ન્યાય નથી મળ્યો અને ગુરુજી સાથે આ રીતેનું શું?
હિન્દુવાદી એવું તમે કહો છો, અમે આ સરકારને હિન્દુવાદી નથી માનતા એટલા માટે કે એમના આવ્યા પછી અત્યારે બીફ એક્સપર્ટમાં ભારત બીજા નંબરે પહોંચ્યું છે, જે 2014 પહેલાં 8મા 9મા નંબરે હતું, આજે બીજા નંબરે પહોંચ્યું છે. અને તમે હિન્દુવાદી કેવી રીતે કહેશો? જ્યાં સંતો ઉપરનો અત્યાચાર થાય એને તમે હિન્દુવાદી કેવી રીતે કહેશો? જે જગ્યાએ ભારતમાં અત્યારે તમે જોવા જાઓ તો હિન્દુઓને શંકરાચાર્યને એક બાજુ રાખીને રામ મંદિરનું તમે ઉદ્ઘાટન કરી રહ્યા છો, એને તમે હિન્દુવાદી કેવી રીતે કહેશો? મણિકર્ણિકા ઘાટ ઉપર ગઈકાલથી તમે 4 દિવસથી જોતા હશો આટલી બધી મૂર્તિઓ અને મંદિરો અને શિવલિંગો તોડી નાખવામાં આવે છે, એને તમે હિન્દુવાદી કેવી રીતે કહેશો? આ હિન્દુવાદનો ઢોંગ છે. હિન્દુત્વના રૂપમાં રાવણ પણ જેમ સાધુનો વેશ વરીને સીતાનું હરણ કરે છે એવી આ વાત છે. એટલે આ હિન્દુવાદી છે, બધો ઢોંગ છે.
આજની પત્રકાર પરિષદ આપણા જગતગુરુ શંકરાચાર્યનું માઘ મેળામાં થયેલું અપમાન એના નિમિત્તમાં રાખવામાં આવી છે. આપણી અનાદિકાળથી પરંપરા છે કે માઘ સ્નાન માટે સંતો અને મહંતો, સાધુઓ અને સંન્યાસીઓ, ઋષિઓ અને આચાર્યો જતા હોય છે. જે પરંપરા શંકરાચાર્યએ, એટલે ભગવાન આદ્ય શંકરાચાર્યએ 2500 વર્ષ પહેલાં શરૂ કરી. એમાં શંકરાચાર્ય 13 અખાડાઓ સહિત સ્નાન માટે જતા હતા. એમાં શંકરાચાર્યની પાલખી નાગા સૈન્ય ઉપાડીને લઈ જતા હતા. એ જ પરંપરાનું પાલન કરી અને જ્યોતિષપીઠના વર્તમાન શંકરાચાર્ય જગતગુરુ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ પણ એમના શિષ્યો દ્વારા પાલખીમાં બેસી અને સંગમ ઉપર ગંગા સ્નાન માટે જતા હતા. ગંગા સ્નાન માટે કોઈને પરમિશન લેવાની આવશ્યકતા હોતી નથી. પરમિશન માત્ર ને માત્ર વાહન પૂરતી હોય છે, પાલખી એ વાહન નથી. ત્રીજી વસ્તુ એવી છે કે આર્ટિકલ 19, એટલે ભારતના સંવિધાનની ધારા 19 એવું કહે છે, દરેક વ્યક્તિને ધાર્મિક મુવમેન્ટ, આંદોલન અને પીસફુલ એસેમ્બલી, શાંતિપૂર્વક અહિંસક કોઈ આંદોલન કરવું હોય અને લોકોને એકત્રિત કરવા હોય એની છૂટ છે. એટલે એના માટે કોઈ પરમિશન ન લેવી જોઈએ, ન હોતી જ નથી. અને પછી જ્યારે આ આખો જ જમાવડો લગભગ 50થી 70ની સંખ્યામાં શંકરાચાર્યના શિષ્યો, પરિકરો, અનુયાયી હતા. બાકી લોકો જે મેળાના ટોળામાં હતા એ પણ શંકરાચાર્યની પાછળ આવવા લાગ્યા. જ્યારે સંગમ નોચ પર પહોંચ્યા ત્યારે પોલીસ કર્મીઓએ એમને સ્નાન માટે અટકાવ્યા અને પછી કહ્યું, હમણાં તમારે જવાનું નથી, કાફલો પાછો જાય. કાફલો પાછો જવા લાગ્યો તો કહેવા લાગ્યા, હવે જવું હો તો જાઓ, પણ પાલખી પરથી ઉતરીને જાઓ. જ્યારે શિષ્યોએ ના પાડી કે પાલખી પરથી નહીં ઉતરવામાં ઉતરશે નહીં શંકરાચાર્ય, આ એમની ગરિમા છે. તો પોલીસોએ ઘર્ષણ કર્યું. શંકરાચાર્યના શિષ્યને, જે બ્રહ્મચારી વૈષ્ણવાનંદ હતા, એમને શિખાથી પકડી અને ઘસેડતા ઘસેડતા પોલીસ થાનામાં લઈ જવામાં આવ્યા. જે શિષ્યોએ હાથમાં, બ્રહ્મચારી ઈશ્વરાનંદ ત્યાં હતા, હજુ એમની ઉંમર લગભગ 12થી 13 વર્ષની છે, એવા બાળક બ્રહ્મચારી ઉપર પોલીસે હાથ ઉઠાવ્યો, ધક્કો મારીને પાડી દીધા, એમને ત્યાં જ માર માર્યો. બીજા બટુકો પર પણ અત્યાચાર કર્યો. જે પ્રવક્તા છે દ્વારકાપીઠના અને જ્યોતિષપીઠના સચિવ છે એવા કિશોરજી શાસ્ત્રીને પણ ત્યાંથી હાથ પકડી ખેંચી ને લઈ જવામાં આવ્યા. અખિલેશ બ્રહ્મચારી નામના બ્રહ્મચારીને મારતા હતા. એમને જ્યારે કિશોર શાસ્ત્રીજીએ મારતા અટકાવવાની કોશિશ કરી તો કિશોર શાસ્ત્રીજી પર પણ આ પોલીસ કર્મીઓએ હાથ ઉપાડ્યો. અને આ કોઈ સાધારણ કર્મીઓ હતા જ નહીં, બધા જ અધિકારી લેવલના માણસો હતા. અધિકારી લેવલના વ્યક્તિઓ કોઈ પણ ગુના વગર એવું કહે છે કે બેરિકેડ તોડવામાં આવ્યું. બેરિકેડ તોડવાનો ગુનો હોય તો જુર્માનો ભરાવવામાં આવે, નહીં કે મારપીટ કે હાથ ઉપાડવામાં આવે. અને બેરિકેડ તોડ્યું એવા કોઈ સબૂત છે નહીં. ભીડ દ્વારા બેરિકેડ ખસ્યું છે અને પોલીસ કર્મીઓ જાતે, જે એસ્કોટ સ્થાનિક પોલીસ શંકરાચાર્યને એસ્કોટ કરીને જતી હતી, એ લોકોએ બેરિકેડ હટાવ્યું છે એવા ફૂટેજ પણ છે. છતાં પણ આ કરવામાં આવ્યું. અમારા સહિત લગભગ 25થી 30 લોકોની ધરપકડ કરવામાં આવી. અમને 4 કલાક સુધી અલગ અલગ થાણાઓમાં રાખવામાં આવ્યા. શંકરાચાર્યને પરિકરોથી વિલગ અલગ કરી અને મેળામાં અલગ અલગ સ્થાન ઉપર સિવિલ ડ્રેસમાં રહેલા પોલીસ અધિકારી દ્વારા ફેરવવામાં આવ્યા. શંકરાચાર્યની હત્યાની આ સાજિશ હતી.
આપની પણ અટકાયત કરવામાં આવી હતી ત્યાં.
હા, અમારી પણ અટકાયત થઈ હતી અને અમને લગભગ 3 અલગ અલગ થાનાઓમાં રાખવામાં આવ્યા અને પછી 1 કલાક સુધી પોલીસ વેનમાં અમને મેળામાં અલગ અલગ સ્થાનમાં ફરાવી. લગભગ 10:20 અમારી અટકાયત કરી અને લગભગ 1:38 અમને લોકોને શિબિરમાં છોડવામાં આવ્યા.
જે શંકરાચાર્ય પણ અત્યારે ધરણા પર બેઠેલા છે ત્યાં.
શંકરાચાર્યએ એવું નક્કી કર્યું કે માઘ સ્નાન માટે ગયેલા એટલે માઘ સ્નાન સિવાય પાછા શિબિરમાં પ્રવેશ નહીં કરે, એટલે શંકરાચાર્ય નિરાહાર રહી અને જ્યારે એમને છોડવામાં આવ્યા, આખી રાત મૌની અમાવસ્યાએ નિરાહાર, અન્ન જલનો ત્યાગ કરી, મૌન ધારણ કરી અને ત્યાં શિબિરની બહાર બેઠા રહ્યા છે.
શું માંગ કરી રહ્યા છો?
એ જ સસન્માન પાછા એમને માઘ સ્નાન માટે લઈ જવામાં આવે અને યોગી આદિત્યનાથ જાતે આવે અને સન્માન સહિત લઈને જાય.